हं साउ से साउ फन अबडियो छ को एक 25 उधी बोल्यो आयो अरे जाउ छ 25 उधी बोल्यो 25 उधी अब एकदम आवे से पर भरके हो 25 उधी आयो एकलो एकडी बोल्यो उधी बाळ वाटिका मा बेहारवानो छे कबुतर नो गिद गए गिदगा पंखी बनी वाळू गादी बाळ वाटिका बे गिदो बालका बाबा मेलवा छ जिगा યુ ગા ઓમદતલા ઓમદતલા આરો છોકરા કાલ તો નઈ લઈ જાવ તો થેલો આલશે ભાઈના મોય મળવાનો છે પણ થેલો નઈ આને થેલો આલશે જો બેઠો તો મારો બેડો અસાલ હોમ બેસવાનું બેહો આટલી વાર હે હવે એકડી બોલ હવે એકડી બોલ હવે એકડી બોલ હમો તાજીને હમો તાજી ફોન માં તાજીરો ફોન માં તાજીરે હા પાટે જાવ પણ હો આ તા ઓની કે બેઠ എത്തും <laughs> പൊട്ടി